જે છે એને રાજકોટની હારામારી હોસ્પિટલ કહી શકાય, એ છે આરોગ્યમ હોસ્પિટલ કે કાલાવડ રોડ ઉપર, જ્યાં 3 લાખના ભાવની જમીન મળતી નથી, જ્યાં 14,000 રૂપિયાનું સ્ક્વેર ફૂટ વેચાય છે. એટલે દીકરી સુખી છે, જમાઈ ઓર્થોપેડિક સર્જન રાજકોટનો હારામારી ટીમ વાળો છે, મારી પુત્રવધુ ડોક્ટર છે. હવે આગળ કહેવાની જરૂર નથી. ભગવાનની દયાથી હું સુખી છું એટલે આ સેવા કરવા નીકળું છું, બાકી કોઈ સેવા કરે નહીં. કોવિડથી એક પ્રણ લીધું કે કોઈ કોઈનું નથી રે ભાઈ, સાંભળ્યું છે ને ગીત, કોઈ કોઈનું નથી રે. એમ 21 દિવસ પૂરી દીધો ને ત્યારે ખબર પડી કે કોઈ કોઈનું નથી રે. એટલે 3 દિવસ હકેલો કરતા થયું, 3 વર્ષ. 3 વર્ષ હકેલો કર્યા પછી ખાલી આ ભગવા નથી પહેર્યા, એટલો જ ફરક છે. બાકી ગામ આખીની સેવા કરું છું. શું સેવા કરું છું એ કહેવાનો ટાઈમ નથી, યુટ્યુબમાં જોઈ લેજો. તમારા રેવન્યુ રેકર્ડ કેમ ચોખ્ખા કરવા એ હું શીખવાડું છું. જેમ કે વારસાઈ નોંધ દાખલ કરવી, હયાતીમાં હક દાખલ કરવો, આંબો બનાવવો, ફેસલ પત્રક ઉપરથી મેળવણા કરવા, અનડિવાઇડેડ પ્રોપર્ટીનું વિભાજન કેવી રીતે કરવું, તમારા રસ્તા કોઈ રોકે તો એના કેસ કેવી રીતે દાખલ કરવા, સામેવાળે ખોટી રીતે કેસ કરેલા હોય તો ડિફેન્સ કેવી રીતે કરવી, કોઈ નોંધ ના મંજૂર થઈ તો આરઆરટી હાથે કરી શકો, આરટીએસ હાથે કરી શકો, આરટી અપીલ હાથે કરી શકો, આરટી રિવિઝન હાથે કરી શકો, આરટીએસને ઉપર તમે એસએસઆરડી સુધી લઈ જશો. કોર્ટ બે બનાવેલી છે સરકારે, ખેડૂતો માટેની જ કહું છું. એક રેવન્યુ કોર્ટ છે અને એક સિવિલ કોર્ટ છે, દીવાની દાવા જેને આપણે કરીએ છીએ. રેવન્યુ કોર્ટમાં ખેડૂત જાતે લડી શકે, પણ ખેડૂત બિચારો જાતે અરજી નથી કરતી. રેવન્યુ કોર્ટમાં ક્યાંથી લડી શકે? રેવન્યુ કોર્ટમાં ક્યાં એડવોકેટ રાખવાની જરૂર નથી. રેવન્યુ કોર્ટનું કેટલું પહેલું પગથિયું મામલતદાર કોર્ટથી શરૂ થાય અને કેટલું પહેલું પગથિયું પ્રાંતથી શરૂ થાય એ અત્યારે કહી નહીં શકું કારણ કે એમાં કલાક જશે. પણ પહેલું પગથિયું મામ કોર્ટ કલમ 5 નીચે હોય તો મામલતદારથી શરૂ થાય, એની અપીલ છે એ પ્રાંતમાં થાય, પછી ડેપ્યુટી કલેક્ટર્સમાં થાય, એસએસઆરડી સુધી જઈ શકાય. ક્યાંય વકીલ રાખવાની જરૂર નથી, આપણને આવડતું હોય તો. કેટલીક મેટર એવી છે કે મામલતદારમાંથી હકુમત નથી, એ પ્રાંતમાં શરૂ થાય, પ્રાંતની પહેલી અપીલ થાય, પછી રિવિઝન થઈને પાછી અપીલ પાછી નીચે લાવી શકાય. આપણે હંમેશા ઉપર જવા રહેલે, ઉપર ન જવાય, ફરિયાદ નીચે પાછી લેવાય. આપણે હળી કાઢીને હાઈકોર્ટ જાય, એડવોકેટ લઈ જાય હાઈકોર્ટ. તમને ખબર હશે મેડિકલમાં જેમ ભાગ બટાઈ હાલે છે ને, 60 40 50 50 હેમડા છે ને, એમ આમાંય છે. ઉપરથી પાછું હેઠું વળાય, ચડાય નહીં. જેટલા ચઢાણ ચડો એટલે હાફી જાય, બધી રીતે હાફી જાય ખર્ચમાં બધે. તો રિવિઝન કરવી, કેવા સંજોગોમાં રિવિઝન પાછી હાલે, કેવા ન હાલે, આ બધું કામ ખેડૂતોનું શીખવાડું છું તાલીમ કેમ્પની અંદર. ક્યાંય મારું સિક્રેટ નથી, જે તાલીમ કેમ્પમાં શીખવાડ્યું એ બેઠે બેઠે યુટ્યુબમાં મૂકી દઉં છું, કટકા કરીને મોકલો. હમણાં ભાઈ ન કીધું 3-3 મિનિટના કરજે, કારણ કે અહીંયા તમે 30 મિનિટ સાંભળી શકો, 30 મિનિટ કોઈ મોબાઈલમાં મારો વિડીયો ન સાંભળી શકે, સાંભળે તો સમજાય નહીં, એને 3-3 મિનિટના કટકા દેવા પડે તો એને એક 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 ટોપિક સમજાય. અને એ હું સિક્વન્સમાં મૂકું છું પાછા. આના માટે મારી ટીમ છે અને ટીમને હું પગાર આપું છું. યુટ્યુબમાં મબલક આવક છે. મારા એક પોલીસ અધિકારી મિત્ર છે, એને મને લાઈને ચડાવ્યું. પહેલાં યુટ્યુબ નહોતો મૂકતો, મને કે સાહેબ યુટ્યુબમાં મૂકો, સારી આવક છે. એને મનથી થોડું હતું કે સારી આવક, કેમ કે મોટા યુટ્યુબરને સાંભળ્યા હોય એટલે. પછી મારી પાછળ મેં કીધું સાહેબ તમે હવે યુટ્યુબમાં કન્ટેન્ટ મૂકવા શીખો. હમણાં અઠવાડિયું પહેલાં ભેગા થયા, 15 દિવસ પહેલાં. મને કે સાહેબ એક એક વિડીયો અંદર ક્યાંક 3 પૈસા, ક્યાંક 4 પૈસા, ક્યાંક 6 પૈસા મળે છે, બધા મળીને 8 રૂપિયા થાય છે. મારા હોય એક વિડીયો થયા, ક્યાંક પ્લોટ હોય દેખાડી દો. મેં પહેલાં હું લઈ લઉં.
કેટલી આવક છે ને આમાંથી ખબર પડે. મારી આટલી પોપ્યુલારિટી હોવા છતાંય 1500થી 2000 રૂપિયાની મહિને આવક હોય છે યુટ્યુબની અંદર. એટલા તો ડેટાનું બિલ ને લાઇટનું બિલ ન થાય, બેટરી પતે ને એનો ખર્ચો ન નીકળે. મોબાઈલ ઇન્સ્ટ્રુમેન્ટે ગહાય ને.